આટલે મેં બેહેલો તો તમારું શું બેહવાનું કામ? આટલે મેં બેહેલો કે નહીં ડેપોમાં?
બેહી યાર, ડેપોમાંથી ભાઈ નાના પોંડામાં બેહો એમ કેવું તમને લોકને?
તો ઉઠાડો કેમ મને? નાના પોંડા મેં ઉતરી પડવાનો.
અરે નાના પોંડાની બસમાં આવો એમ કેવું. તમે કેમ સમજે ની વાતમાં?
પણ આ પ્રાઇવેટ બસ,
પ્રાઇવેટ બસની કઈ વાત કરે ભાઈ? તમારે નાના પોંડામાં આવવાનું.
આ સર્વિસ બસ છે કે પ્રાઇવેટ બસ થોડી છે તો?
તમારે નાના પોંડામાં આવવાનું. તમારે બસ માંગો ભાઈ તમે લોકો. અમે હેરાન અમે થયા.
હા, તો આ કંપની વાળાની થોડી ના છે તો.
તમારે બસ માંગવી પડે ભાઈ. તું બેહી જા, તું બેહી જા રે. હા, તું બેહી જા, તું બેહી જા જો.
તો પછી આવી તું તમે ઊંધી વાત કરે છે.
તમારે 2 વાગ્યાની બસ ખાલી જાય.
હજુ આવે એક બસ.
તો પછી બેહવું જોઈએ ને.
તો તમારે આવવું પડે કે નહીં?
બસ કંપનીવાળા છે એમ સમજો. તમારા હારું અમે નાના પોંડાની બસો મુકાવે. આ બસ અહીંયા ઓડી ઉભરાઈ જાય, કેટલા પેસેન્જર રહી જાય, ITI
કેટલા પેસેન્જર? 150 પેસેન્જર બે.
એ બસ નહીં મૂકી તો કોઈ પૂછવાનું છે, તું રેકોર્ડિંગ કરે? આ બાજુ લાવ. સેલ્ફ મારું રેકોર્ડિંગ, તું આપની વાત રેકોર્ડિંગ કરો ને. હું કરાવું ને.
એટલી બધી હોશિયારી હોય તો ત્યાં જવાનું કે એમ કેવું તમને? આટલી તારી મગજ ચાલતો હોય ને તો જાઓ, 2 વાગ્યાની બસ મુકાવો છે, તમારા માટે બસ મુકાવેલી મારા ભાઈ.
બસ નહીં મૂકીને એનું રેકોર્ડિંગ કરીને
નાનું માં મુકાવો, અમને હું મુકાવે? આ તો 150 પેસેન્જર જાય આમાં ભાઈ મારા.
પહેલા જ કહ્યું ને આણે કે પેસેન્જર એક આવશે.
તમારી આટલી બધી હોશિયારી હોય તો ત્યાં બતાવો ડેપોમાં જઈને. બહુ હોશિયાર છે તો તું.
હા, તને પહેલા જ આણે કીધું.
બસ મુકાવેલી છે અમે લોકોએ 2 વાગ્યાની.
પછી તમે કીધું.
તું હવે પહેલા મારી વાત. ચૂપ. તને ખબર પડે 2 વાગ્યાની બસ છે, કેમ નહીં આવે? બસ કેમ નહીં આવે? તમે ડેપોમાં વાત કરો. આ રેકોર્ડિંગ કરે તો આ બુદ્ધિ ચલાવો તમે લોકો.
આપણે નહીં આ બસ ઉભેલી છે, પેસેન્જર.
તો પછી? આટલું રેકોર્ડિંગ તમે કરે, આટલી બુદ્ધિ દોડી તારી, દોડી તારી.
હોશિયાર આવી.
આ દોડી બુદ્ધિ તારી ડેપોમાં.
6 વાગ્યા પછીની બસ નહીં મૂકી. કોઈ ડેપો તપાસ કરી?
રેકોર્ડિંગ કરવાની આટલી બુદ્ધિ તારી દોડી ગઈ તો તારે દોડાવ નહીં. ત્યાં દોડાવવાની હોય બુદ્ધિ આપણે. આટલો પેસેન્જર તમે લોકો ઉભા રહીને આવે તો તમારી બુદ્ધિ નહીં દોડી તા કે બસ કેમ નહીં જાય? 1:30 વાગ્યાની બસ નહીં જાય, 2 વાગ્યાની બસ નહીં જાય, તો તમે શું કરો ગામવાળા?
મૂકો નહીં, હોશિયારી એટલી બતાવે તો બહુ હોશિયાર થઈ ગયો ભાઈ. હે?
એટલી હોશિયારી તો બતાવો.
ડેપો બતાવો ને, મેનેજર રહી જાઓ ને વાત કરો. તમારા હારું અમે મુકાવી છે, તો બી તમે નથી.
તમે બી નથી મુકાવી, એ બી અમે ડિવિઝન કરી ગયેલા જોવા માટે.
મુકાવી, 2 વાગે અમારા પહેલા આ બસ આ દુનિયાભરના પેસેન્જર હમણાં પાર્ટી ITI વાળા કોલેજ વાળા રહી જાય, એક બસ મુકાવડાવી અમે જઈએ ને તો તમે લોકો માની જાય.
વિચારો તમે લોકો જરા.
હવા બેની આમાં જ આવો બધા, ખબર છે? એટલે ઊભો થઈ
તમારે ત્યાં ડેપોમાં વાત કરવી પડે ભાઈ, બસ છે નથી આવતી, નથી બસ એમ નથી, બસ છે, મુકાવેલી છે અમે લોકોએ.
હવે મુકાવડાવી.
આ 150 150 તમે જાય, અમારે બી લેટ થવાનું નથી ખબર પડતી ભાઈ તમને લોકોને.
તમે કોઈ પૂછવા નહીં, બોલવા નહીં જાય.
તમે જરા વિચારો ને જરા, ડાયરેક્ટ તમે કોઈના પર એટેક કરે પહેલા વિચારો પાછળ શું છે તમારું બેકગ્રાઉન્ડમાં.
રેકોર્ડિંગ કરો હજુ રેકોર્ડિંગ મેં મારું લાઈવ આપું છું કે નહીં?
કરી લે, કઈ વાંધો નહીં, કર, કરી લે, અમને કઈ ફરક નહીં પડે ભાઈ.
બોલ. હે, બહુ હોશિયાર થઈ ગયા ભાઈ તો. હે, તું મૂછને દાઢીના બાલ હરખાવ કરીને તું રેકોર્ડિંગ કરતો થઈ ગયો, બહુ હોશિયાર થઈ ગયો ને.
પણ તમારે વિચારવાનું હવે.
હા,
એ લોકો તો આ છે ને જુવાનીમાં એ લોકોના મોબાઈલ કરીને બધું એમ જ હોશિયાર છે એ લોકો, બાકી કઈ નથી આવડવાનું એ લોકો.
તારામાં ટાકા તો આ બધા ઉંમરલા પેસેન્જર રેકોર્ડિંગ તો ખબર પડે બસમાં
હા, આટલું જ આવડે તમને, તમારે હોશિયારી બીજી નહીં
એનું
કેટલા પેસેન્જર બેઠા
મળે.
રેકોર્ડિંગ કરું દરરોજ ના જ મેં.
છે. હા, બહુ હોશિયાર થઈ ગયા એટલે
દરરોજનો રેકોર્ડિંગ એટલે જ તારી બસ આ પેક આવ્યા કે દરરોજની તું રેકોર્ડિંગ કરે તો.
આ બસમાં હું કામ આવે?
હા, પેલીમાં આવું જોઈએ રેકોર્ડિંગ કરીને ક્યાં ગયો તું?
પેલી બસમાં આવ નહીં. રેકોર્ડિંગ કરવા પ્રાઇવેટ પણ સર્વિસ વાળા એટલું તો સમજ.
આ તમારે પ્રાઇવેટ થોડી ને બસ છે તો સર્વિસ
સર્વિસ વાળા ત્યાં અમને
કઈ નહીં સમજે એ લોકો, નહીં
વાળા ઘેર તો
લેટ થાય, ત્યાં અમને
સમજે ભાઈ, એ લોકો નહીં સમજે, રહો દે.
અમે સ્ટુડન્ટ નહીં મળે
લેટ થાય,
એ સમજવાનું હોય તો આજે પેલી બસ આવશે.
તો, અમે સ્ટુડન્ટ નહીં મળે, અમે સ્ટુડન્ટ નહીં મળે તો
નોકરી વાળા અમને લેટ થાય.
સ્ટુડન્ટ છે તારે ક્યાં ના પાડી, પણ પેલી બસ છે ભાઈ, તને વાત કેમ નહીં તમે કરી? મારે એમ કહેવાનું આવે, અમે તો વાત કરીને જ મુકાવેલી છે, તું કેમ નહીં સમજે મારી વાત?
ચાલી બેહી જા નહીં હવે,
બરાબર વાત કરાઈને મુકાવે
2 વાગ્યાની
બેહી જા.
મેં અહીંયા
ગાડી, પેલી મારી વાત સમજ, પેલી મારી વાત સમજ, 2 વાગ્યાની નાના પોંડા તું પેલે ત્યાં કંટ્રોલ કેબિનમાં જઈને પૂછજે કોણ અમે મુકાવી છે, કેના માટે, કોના માટે?
તમે
તમારા માટે, સમજજે. અમારે તો મોરખાલ અલગ જ બસ છે, તમારા માટે. હવે તમે એ બી ફોલો ભાઈ નહીં કરવાના તો અમે કેટલી વાર ફોલો કરીએ? તું મને ચાલ એ કે કેટલી વાર ફોલો કરીએ?
એ વાત બરાબર બરાબર. અહીંયા મેં બેહેલો તમારો,
પણ તારે બેહવાનું એડજસ્ટ થઈ જા, એડજસ્ટ મેં તને કહેવાનું તો હવે તને આ પોડો કરીને બેહાડવા દો, તું બેસી એડજસ્ટ થઈને બેસી જા, બેસી જા, એડજસ્ટ થઈને, મેં તને ના પાડી છે, બેસી જા, મારે કોઈ પ્રોબ્લેમ નથી.
તમે તો સીધા આવીને મને શું કીધું, ઉઠો ઉઠો એમ કીધું કે નહીં?
તો તારે ઉઠો એટલે મેં તને કહ્યું એડજસ્ટ કર, મેં તને એમ જ એડજસ્ટ કહ્યું, એમ મેં તને ઉઠો એમ વાત જ નથી કહી, એડજસ્ટ કરવા મેં તમને કહ્યું, એડજસ્ટ કરો.
એડજસ્ટ કર, એડજસ્ટ કર કીધું, એડજસ્ટ કીધું. મેં બી તો તને એના પહેલા કીધું કે એડજસ્ટ કર લાગ, પાર્ટીથી એડજસ્ટ થઈ જાય એમ બી કીધું.
આમ કે આટલા માણસની બસમાં તમારે એડજસ્ટ ભાઈ તમારાથી નહીં થતું તો એડજસ્ટ કરો. અમે તમારા માટે ક્યાં સુધી ટીંગાય? ચાલ મને કરી તું જો ક્યાં સુધી ટીંગાય?
એક
હા તો વિચાર આવે, ચાલ તું વિચાર હવે, 1 વાગે તારી બે બસ ની ગઈ, ક્યાં ગઈ? ચાલ એ બસ ચાલ. કેટલી વાર અમે લોકોએ કહ્યું તમને લોકોને, એમ જ બસ આવે ભાઈ, આ રોજ માથાકૂટ કરીએ, એમ નથી આવતી આ ગાડી. નહીં તો તમે એક નહીં આજના 5 વાગે સુધી બી ડેપોમાં જ બેસી રહે.
નહીં જાય, હવે તો કપડામાં જાય એક કોઈ બોલવા જેવું થતું હોય તો
બધી વસ્તુમાં છે ને ભાઈ એગ્રેસિવ ના થાવ, જરા દૂરથી લાંબુ વિચારો કે હું થતું છે આમાં. આ વર્ષોનો પ્રોબ્લેમ છે, આજની 13 વર્ષનો પ્રોબ્લેમ છે. જરાક વિચાર કરો, ભણ્યો ને તો તમે વિચારો બી કરો એવો, ફટ દઈને કઈ બી વસ્તુ પકડી ના લેવું આવી રીતે. એક માણસની જેવા કરે, એક માણસની બસ ખબર છે કે અમે માથાકૂટ કરીને આ બસ લાવેલા, તમારે ચડી બેસવાનું ઘેટા બકરા જેવા. રોજ અમારે કરવાનું, રોજ માથાકૂટ, રોજ માથાકૂટ, રોજ ભાઈ અમારે 8 કલાક તો નોકરી બી કરવાની આવે.
દિવસ તમારા હાથે અમારા હાથે આવો એટલે ખબર પડે મેનેજર શું બોલે છે, બરાબર? તમારી બસ બહાર ત્યાં હું જવાબ આપે ને તે કેવું કોઈનું બોલે ને તો સાંભળવા આવજો.
હા હા,
અહીંયા તમે રેકોર્ડિંગ કરી દો ને ત્યાં આવજો એટલે ખબર પડે શું થાય છે. એક અરજી લખીને આવો એટલે ખબર પડે કેટલા ત્યાં હું કરે છે. અહીંયા જ તને કઈ લઈ, વલસાડમાં જ લઈ જાઓ, વલસાડ ડેપોમાં જ લઈ જાઓ, દૂર બી નહીં લઈ જાઓ.
તમારે બસ ચડીને બેસી જવાનું ને મોબાઈલમાં લાખીને બેસી રહેવું બધા,
તમે ડેપોમાં તમે 4-5 જણા આવો, અમે હાથે આવીએ, બરાબર?
ને હેરાન અમને કર્યા કરો.
પછી તમે પહેલ કરો, હું થાય ને ત્યાં હું બોલે ને તે જવાબ સાંભળજો તમે. પછી અહીંયા બોલજો ને ત્યાં કંપનીવાળાને બને એ કંપનીવાળા વર્ડીવાળાને જવાબ આપજો, ખબર પડે તમને, બરાબર?
પછી તું બોલ નહીં, તારે જે બોલો તો બોલ.
આ બોયરા જેટલા આવડે ઉઠી જવું છે, કંપની વાળા ઉઠી જવું છે કે ભાઈ આ લોકોના બસમાં તમારી બસ ચાલતું ચાલી મુકાવાય.
તમારી બસ છે આટલી તો અભી તો તમે નથી લાવી શકતા.
મોટી બે બસ કરાવાય, નાની મિની બસ આવતી હતી.
ગામમાં વાત કરો કોઈ બી માણસને કે સાહેબ આ બસ નથી આવતી, કેમ નથી આવતી?
તમે
સુખાડા બંધ કરી, સુખાડો બંધ કરી તો એ ગામનો કોઈ માણસ એ કહેવા નહીં આવ્યો કે સુખાડો બસ કેમ બંધ કરી.
બધું અમારે જવાનું ત્યાં જઈને તમારા માટે.
આ બાજુ તો તમે ભૂલે
ભાઈ
તું ભાઈ શાંતિથી બેહી રહે, તને કઈ સમજ નહીં મળે, તને ખબર જ નથી, તું પછી બેહી રહે ની શાંતિથી.
ડ્રાઈવર છે ને, તું ડ્રાઈવર છે ને,
આમ તો મગજ નહીં એ કર્યા કરે હારો.
તો પેલા ડ્રાઈવર હાથે વાત કર. તું ડ્રાઈવર છે, ડ્રાઈવર હાથે વાત કર. એવું જ ચાલે, એવું જ ચાલશે.
બંધ કરી મૂક આને બી, બેહી રહે તો બધા પછી બીજું અમે હો છોડી મૂકવું. આ એકાદ ગાડીમાં તમે આવતા હોય તો બંધ થઈ રહે, આવું કર્યા કરે તો. આટલું બોલ્યા પણ હજુ કોઈને ફરક નહીં પડે. કાલથી આવી રીતે જ બેસીને આવે બધા. પણ એમ નહીં કે ત્યાં જઈને તમારે વાત કરવાની, એ તમારામાં એવું છે મળે જ નહીં કે તમે આવી રીતે ઠોકાઈને જ આવવાના. મતલબમાં તમે રોજ અપડાઉન કરો, તમને બી ખબર હોવી જોઈએ ને કે આવી રીતનું કેવી રીતે તમે આવો છો બસમાં. હા, આજો આગળ. હા, પછી આટલું લેટ આપણે થયા કરવાનું રોજનું, એક ગાડી નહીં મળે.
એક બસ ની જઈને એનો આ પરિણામ
આનું રેકોર્ડિંગ કર ભાઈ તું એના કરતા.
હવે બસમાં જોઈએ ને, હવે રેકોર્ડિંગ કર, બરાબર?
હા, આનું રેકોર્ડિંગ કર ને પેલાને મોકલાવ એકાદ ને ડોબાને કે આ સાહેબ
જે હોશિયાર છે ને હવે બતાવો કે
હા, જોવો, મારે રેકોર્ડિંગ કરી મૂકેલો છે એમ જ
જો
હા તો
ને.
પછી કે હું એનો હું ઉપયોગ ચાલ મને કે કર્યું તું હું ઉપયોગ લાવ્યા તમે, ઉપયોગ હું
56 રાખીને મતલબ ખિસ્સા ઘેરે ભર્યા કરે કબાટમાં મૂક રાખીને,
રેકોર્ડિંગ કરીને રવા દેવાનો કે આગળ ચલાવવાનો?
એનો ઉપયોગ ચાલ અમારે જેવા પર તું રેકોર્ડિંગ અને એક્શન લેવાનું.
કબાટમાં મૂક્યા કર ને ઘેરે.
આ બધું હું છે ચાલ બતાવ.
આ 56 સીટમાં એક ખોવી લઈ જશે.
હવે બતાવ, આ બ્રેકડાઉન પડી તો અમે તો નોકરી ગયું જ ને.
એટલે કઈ થયું ને તો તું ને હું અહીંયા ચપ્પા થઈ જતો રહું, ખબર નહીં પડે. રેકોર્ડિંગ કરીને ઘેરમાં રાખી મૂક નહીં. રેકોર્ડિંગનો ફાયદો હું એનો ઉપયોગ કરી સદુપયોગ કરતો. અમારે જવાનું રેકોર્ડિંગ કરીને હું કોણ જા તો આજે આવ્યો, કાલે પાસે નાના મોટા જતા રહે. અમારે તો આ બસ બંધ થઈ જાય લાઈફ ટાઈમ અમારે ચાલી જાય. અમારે તો આના પર જ નોકરી કરવાની, ખબર કે?
પ્રાઇવેટ બસ મંગાવવાનું તમારે કંપની પાસે.
તો તમે મંગાવો ને, અમને કેવી
હા
તમારે હાને
હા, જીતુભાઈને કે, જીતુભાઈને કે નહીં વાત કર, જીતુભાઈને નાના મોટા આવતા જીતુભાઈને વાત કર.
રીતે કે મંગાવો તું બી પ્રાઇવેટ. હા, પ્રાઇવેટ બસ મંગાવવાની એમ જ આવી રહે પ્રાઇવેટ બસ. કઈ દીધું તે તો પ્રાઇવેટ મંગાવવાનું.
મંગાવો તો 13 વર્ષ થયા.
એ તમારા જેવા હવે ગાના ને એટલે જ આ દેશ આવો થઈ ગયેલો.
આમાં તો તકલીફ આમાં રહેવાની, આ તકલીફ પડવાની જ ભાઈ. એમાં
તકલીફ જ તે તમારા લોકોની.
આ બસમાં આવતા છે, આવ્યા કરો શાંતિથી, જગ્યા એડજસ્ટ કરીને બેસી જવાનું. એક બસ નહીં આવે તો બાકી બીજી બસ તમારે મુકાવવાની તો તૈયાર રાખવી જ પડે, તમારે જવું જ પડે, ત્યાં
બેસી જાય તો ઉઠાડે પછી.
ઉઠાડવા જ પડે, ચાલે જ.
એડજસ્ટ કરવા કેવું છે તને ઉઠાડ્યો નથી હજુ બી. તને કેવું બેહવું હોય તો બે પ્રેમથી બેસી જા.
હજુ બી તને બેહાડવા આવડે ક્યાં જ કરો છે, બેગ કાઢીને બે નહીં સમજ
હજુ બી તને કહેલું છે પ્રેમથી બેસી જા, બાકી એ તું મનમાંથી કાલ લાગજે બધું.
હું મારી કાઢે નહીં
તને મેં કહ્યું છે કે બેહવું હોય તો બેસ, તૈયાર. બેહવું આવે તો બેસી જાવ ભાઈ, બાકી તને એડજસ્ટ કરવા સારું તૈયાર આપણે.
બેગ નહીં કાઢવાનો, બેહવાની માંગે તને બેહવા હારું કે
બીજું બોલો હવે ચાલ.
બેગ ઉપર મૂકીને બેસી જા.
એને કે એવું નહીં સમજતા મળે.
હે?
બેગમાં લેપટોપ છે.
હા, તો બેસી જા ને, ચાલ લાવ લેપટોપ લાવ, બેસી જા, ચાલ ચાલ લાવ, આવી જા.
હે ને? કઈ વાંધો નહીં આવે.
હા, તો તું આવી જા ને, હાથમાં લઈને બેસી જા. ચાલ અહીં આવ. નહીં બે હોય તો જા નહીં યાર, તારી જીત તું બેઠો, મને શું લેવા દેવા? તારી જીત છે આ.
નાના નાના પોંડા.